તમે જોવો છો કે ગમે અહીંયા પ્રસંગમાં તમે જાઓ તે આવી હાલત છે મારા કાકા. આ એક રાજકોટથી એક સ્પેશિયલ મારો ફેન એવો છે જે
દવાખાનેથી.
હવે દાદા ના પાડતા હતા. હા હા ખોટા છે ને.
લઈ આવ્યો.
પેલે ફોર વ્હીલમાં જવાનું હતું પણ આ છોકરા હવે જીદ કરી કે ફાઇનલી આપણે પૂગી ગયા છીએ. અહીંયા મિત્રની દુકાન છે, એમાં ચા પીવા માટે. તો આ બધા જાદુગર જોવા ઊભા રહી ગયા છે. તો ફાઇનલી તમે જોઈ શકો છો કે ઘરના ઘરે બોલાવતા નથી મને ચા પીવા, એકલા એકલા પી ગયા છે.
ચા નાખી દેવાની હતી ભાઈ, જો ચા નાખી દેવાની હતી એટલે અમે બે જણા એ પી લીધી છે, વધારે નહોતી.
જોવો તમે. એટલે આવો ને આવો પ્રોબ્લેમ હું ઘણી વાર ફેસ કરતો હો, તમે જોવો છો, પણ કાંઈ વાંધો નહીં. તમે જોવો છો કે ગમે અહીંયા પ્રસંગમાં તમે જાઓ તે આવી હાલત છે મારા કાકાની, અને અહીંયા જો પર્સ બસ લઈને ઊભા રહી ગયા છે. જો આવું ને આવું થાય બધું. હું મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને અમે જઈ રહ્યા છીએ બધા બાય. ઠંડી ભલે ભાઈ પણ સ્વેટર નહીં પહેરવાનું, લગ્ન બગનમાં ક્યાં જવાનું હોય ગમે અહીંયા ત્યારે એટલું ધ્યાન રાખવાનું આપણે હો. તો માતાજી દર્શન દેવા આવી ગયા છે, સારા કાર્યમાં જ આવી છે એટલે દર્શન દેવા આપી. અને કાઉબેન અહીંયા હાલો, અહીંયા હાલો. ઓ ઓ ઓ ઓ મારો દીકરો આવ્યો.
નમસ્તે ગાય માતા.
તો ચાલો બાય. એ જોઈ શકો છો કે આ એક રાજકોટથી એક સ્પેશિયલ મારો ફેન આવ્યો છે જે તમને બતાવું થોડી વાર. જરિયા તમને એમ લાગતું હોય છે કે ઠંડુ ઠંડુ છે, પણ વાતાવરણ એટલું ઠંડુ છે એના હિસાબે થીજી ગયો છે, બીજું કાંઈ નથી. નકર આખો દી મોજમાં જ હોય. સાચી વાત ને? ચાલો અમે જઈએ છીએ અને અમારું આઈસર જો ઓલા પડે છે, એમાં બેસવાનું છે બધાને. ઠંડીને ધ્યાનમાં રાખીને એટલા બધાને એક હારે આમાં હમાડી દેવાના છે, એટલે ઠંડી કોઈને વાય નહીં. હું સ્વેટર પહેર્યા નથી ને.
ઈ નો આવે ને તો આપણે બધી લાલ ખાલી.
બાઈક હારા હતા તે ફોર વ્હીલ મળી ગઈ. આ બધા જો હજી લંઘાવામાં પડે. તો ચાલો ઉતરી જવા હાલો બધાય. કોડકોડે ગમે અહીંયા ખાતી જ હોય આ. હવે તીખું લાગ્યું તો હવે ચોકલેટ ખાવાની કા?
તમારી બાજુ ફેરવો, તમારી બાજુ
હવે મને તો હવે કેટલા લઈને આવી?
પાંચ આવી ગયો.
પાંચ રૂપિયાની. હવે બહુ ન ખાતી હોય, દાંત હડી જાય. કોણ કયું ગામ?
જેનીલ છે. રાજકોટ, આપણા જ ગામમાં રહે.
તો એ ઘર ઘરના છે. મેં કીધું કોઈક અજાણ્યા શખ્સ સવારે રખડો છો. આ મારા ભાઈના છોકરા છે. તારા પપ્પા કેમ નથી આવ્યા?
એને મજા નથી.
તાવ આવી ગયો કે તમારો ડો દવા લઈ લ્યો, પૈસા નકરા નથી ભેગા કરવા.
હા, લઈ આવ્યા
ક્યાંથી?
દવાખાનેથી.
હવે દાદા ના પાડતા હતા. હા હા ખોટા છે, એના પપ્પા જેવા જ છે સ્પેશિયલ.
લઈ આવ્યો.
જોતા જરાક નજીક આવી ગઈ ને એટલે નાખો તો આમ કરી કે બાઈ ના પતા.
એટલે ફોર વ્હીલમાં જવાનું હતું, પણ આ છોકરા હવે જીદ કરી કે કાકા આઈને રહી જાઓ.
સાચી વાત છે, સાચી વાત.
સાચી વાત ને? હા. ફાઇનલી બધાને પચાકી આપણે થઈ ગયા હતા, ફરવા લઈ ગયા હતા. કેવી મજા આવી ને?
હા.
તો આપણે ભલે સસ્તી ગાડી બાંધી હતી થોડીક, પણ કાંઈ વાંધો નહીં, મજા લઈ લેવાની હોય ને. તો ચાલો બાય. અલગ સીટ એમ બુકિંગ કરી હતી, કારણ કે ઓલી ગાડી હતી ને એમાં સીટ નહોતી. તો પછી મારા કાકા કે કે મારે મારે પ્રાઇવેટ સીટ જોઈએ છે, તો એનું ટેબલ લઈને હાલવા માંડ્યા હતા મારા કાકા. એ કે મારે પ્રાઇવેટ સીટ જોઈએ છે. હું જાઉં ને પછી આપણે બપોર પછી બ્લોગ ચાલુ કરશું. હું જસદણ જાઉં છું, થોડું કામ છે, પછી મળીએ આપણે. તો ફાઇનલી જસદણ બહાર હવે નીકળી છીએ આપણે. જોવો તમે, ફાઇનલી આપણે પૂગી ગયા છીએ. અહીંયા મિત્રની દુકાન છે, એમાં ચા પીવા માટે. બેટા ચા તો છે ને?
હા.
તો પાઈ દે કાકાને.
હા.
ચાલો. અને અહીંયા જોઈ ચર્ચા હાલે છે બહુ ઊંડા પાયે, બહુ આવો હો પૈસાનો વહીવટ હાલે છે બહુ મોટા પાયે. અને આ જેણે જેણે વહીવટ જોયો છે એ કોઈને કહેતા નહીં, મહેરબાની કરી, નકર તકલીફ પડશે. અને ભાઈ તાનસેન આપી દે ભાઈ, તમારો વહીવટ થઈ ગયો પૈસાનો, અમે કોઈએ જોયું નથી હો. હા તો ચાલો આપણે તાનસેન ખાવી. અને એ તું ચાલાય ભઈલા. હાલો તો પછી નિરાંતે વાત. ચાલો મિત્રો, જો આપણી ચા આવી ગઈ છે અહીંયા. અને જોયું ને આપણી સ્ટાઇલ કઈ ઘટે કેમ જોયું? આ નવા ચશ્મા લીધા પાંચસો રૂપિયાના.
ભાઈ હવે હાલે ના મફત નું ખાવું શું ખોટો ચિંતા.
તો આપણી વેલ્યુ મસ્ત મજાની ડાઉન કરી નાખી છે, એની માટે આને મળશે સજા.
સજા નહીં, પૈસા દઈ દે ને તોય ઘણું.
હા ભાઈ દઈ દે. તો આ બધા જાદુગર જોવા ઊભા રહી ગયા છે, તો જાદુ બતાવી દઉં.
શરૂ જ નથી થયો
ગયું
વિડીયો, શરૂ નથી થયો ને.
આ તો ખાધા ગયા મારા બેટા.
हम हवा बना रहा है।
પાત્રીનો માવો ખાતા જ પિચકારી મારવાનું મન થઈ જાય. તું ચા લેતો આય જા ભાઈ. તો ચા એકવાર પાછી ફરી એકવાર આપણા દાતા શ્રી પીવરાવે છે. તો બોલો જય વૈભવભાઈ, thank you.
તો મૂંગો રે ને પી લે ને સાનો માનો.
કાંઈ વાંધો નહીં, વખાણ કરું ને તો એક બે ક્યારેક પીવરાય વધારે. ચુસ્કી તારે કઈ કહેવાનું?
હવે શું કે,
આજ પહેલી વાર કઈ કીધું નથી, નકર દરેક ગલે મને કાંઈક ગમે એ બે ત્રણ શબ્દ કહેતો હોય છે, કારણ કે એનો માવો બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો એ કોઈ જવાબ ન દે. તો ચાલો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. તારે કઈ કહેવાનું?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કાઈ નહીં.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
આમાં તો મને અનફોલો કરશે બધાય. કાંઈ વાંધો નહીં, બીજી વાર આપણે જુનૂન ચડાવીશું. આને જુનૂન ચડે ત્યારે વાત. ચાલો હવે હવે ઘરે જાઉં અને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. ભાઈ અહીંયા આવી ગયા છે ધાબા પર ફોટો પાડવા. એને બહુ શરમ થઈ છે, કારણ કે એમાં શું છે, કારણ કે બહુ મોટો સેલિબ્રિટી છે એટલે શરમ થોડીક થાય, કાંઈ વાંધો નહીં. ચાલો આપણે તું ફોટા પાડી દીજે મને. રેડી? તો ચાલો બાય.